ધરમભાઈ.
શું આપ વેપારી છો શાકભાજી?
હા, વેપારી શાકભાજીના.
કેટલા શાકભાજીમાં વધારો અત્યારે?
વધારો અત્યારે ઘણો બધો વધારો છે. આ જે બહારનો માલ છે એ બધો આવે એના માટે વધારો થોડોક થયો છે એમાં.
કયા કયા શાકભાજીમાં વધુ છે?
શાકમાં એમાં વધારે ટમેટાં છે, બટેટા છે, પછી લીલા શાકભાજી છે, એમાં બધામાં વધારો છે.
આપને અહીંયા શું તમે વેચી રહ્યા છો ને એમાં શું વધારો આવ્યો?
આમાં આપણે કોથમરી વેચી છે, મેથી વેચી, પાલક વેચી, એવું બધું લીલા શાકભાજી વેચી.
એમાં કેટલા ટકા વધારો થઈ ગયો?
વધારો કમસે કમ 30થી 40 ટકાનો વધારો આવ્યો. હવે પહેલાં કરતાં ધંધામાં ફેર પડી જાય કે જે વધારો થયો છે એટલે ગ્રાહક ઓછા આવે અત્યારે.
ખરીદી?
જે હા, ખરીદી ઓછી કરે છે.
શું કહેવું છે, આ ભાવ ઘટાડો થવો જોઈએ?
ભાવ ઘટાડો થવો જોઈએ. અમને વેપારીને દેવાની મજા આવે, અમારો વેપાર વધે, ભાવ ઘટાડો થાય. પણ અત્યારે પોઝિશન એવી કે વરસાદના કારણે જે અમુક અહીંયા માલ આવતો એ બધો બગાડ થઈ ગયો, અત્યારે બગડી જાય છે. અને આ બધો જે બહારનો માલ આવે ને એમાં ભાવ વધારો આવે.
કેટલા દિવસમાં હવે ભાવ નિયંત્રણ થઈ જવું જોઈએ, ભાવ ઘટી જવો?
ભાવ કમસે કમ એમ કે 15-20 દીમાં ઘટી જવો જોઈએ ભાવ એમ.
ઓકે.